લોકસાહિત્ય ગુજરાતી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે નવા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
તો યાવળની આણ, યાવળની આણી અને લાજાડું ઈ લોપે નહીં. પણ આવો આવડની આણ પણ લાજાડું લોપે જ નહીં, એ ભરે નહીં ડગલું ભાણ. એ તો કર્મી કશ્યપ રાઉત. સંવંત આઠસો અઠ્યાસી નવમી તિથિ મધુમાસ, એ વાર શનિમાં અવતરી આજ મામળ પુરાણ આ. સંવંત આઠસો અઠ્યાસી નવમી તિથિ મધુમાસ, જેને બારસો વર્ષ થયા. રોહિશાળાનો ને મામડિયા માદા અટકનો ચારણ આ મીણબાઈ માના કુખે અને વલભીપુરના હાથમાં શિલાદિત્યને ઉઠલાવવા માટે થઈ અને પાતાળ લોકમાંથી હાથ નાગણીઓ જે પારણામાં આવી અને પોઢી ગઈ, એમાંના સૌથી મોટા બેન એટલે એ આવડ. જામ લાખિયારની મનની આશા જેણે પૂર્ણ કરી. હિંગળશી બાપુ લખે છે માતૃદર્શન નામના ગ્રંથની અંદર કે જામ લાખિયારના મનની આશા જેણે પૂરી કરી, સિંધ પાયું. સિંધમાંથી પછી નગર ઠેઠા, નગર ઠેઠાથી પછી કચ્છમાં, કચ્છમાંથી પછી જામનગર અને જામનગર આવ્યા એ પછી જામરાવળ. એ આશાપુરા એ આવડનું એક રૂપ છે. એ જગદંબા, એ ભગવતી જેને દેથરિયા પરિવારે પૂજી, એને પ્રસન્ન થઈ અને સમય જાતા એ પરિવાર ભોગાજ ગામ છોડી નીકળી ગયા. ભાઈ બધી વાત કરી. એ પછી દેવદરા દર્દી પરિવાર એમના કુળની અંદર પૂજાણા. એ પછી મા ભગવતીનું આજે વિશાળ આ મંદિર ધરતી પર બન્યું છે. મંદિર છે ને એ નોર્વેલના ઝાડવા છે.
મંદિર છે ને એ નોરવેલના ઝાડવા છે. આમ તો ઝાડવું નથી થતું, વેલો થાય અને એની ગાંઠ થાય, મેં જોયેલ છે. નોરવેલ એટલા માટે કહું છું કે હરપ અને નોળીઓ બાંધતા હોય એ કાળોતરાને ઝેરની ઝાપટું લાગે, નોળીઓ મરે નહીં. એના શરીરની રચના કુદરતે એ બનાવી છે કે નોળીઓ મરે નહીં, પણ કંઈક કોબરા જેવો આવી જાય ને તો થાકી જાય, લોચપોચ થઈ જાય, રગે રગે ઝેર ચડે એટલે થાકી જાય, એટલે પોતાના દરમાં જાય. ત્યાં નોરવેલના ઝાડવા, નોરવેલના વેલનું ગાંઠ રાખી હોય, પાંદડા રાખ્યા હોય કે વેલો રાખ્યો હોય, એ ચાવી આવે, ગાંઠ ચાવી આવે, એ કાળોતરાનું ઝેર બધું ઉતરી જાય, પાછો બાયણે નીકળીને કાળોતરાને બાંધવા માંડે. એમ તમે ને હું કંઈક સાંજ સવાર મંદિરે જઈ આવીએ, આ સંસારના ઝેર ઉતરી જાય ને પાછા આવીને ઝપટું દેવા મંડીએ, બહુ મરીએ નહીં. આ થાકોડા ઉતારવાના ઠેકાણા છે, થાકોડા ઉતારવાના ઠેકાણા છે. અને એવે ઠેકાણે તમે જે વૈરહા છો, અષાઢ મહિનાની એલી મંડાઈ એમાં આજે ભોગાતની ધરતી ઉપર દાયરો બધો વરેહો છે. અને રામદેવ રામદાસજી મહારાજે આજ જે મહેનત કરી, હા, એને એનો જભો તમે જોવો પ્રતાપભાઈનો. હા, આ આ સિઝનના અમારી સિઝન હોય, તમારે એમાં આવે ને ગાડી આવે ને હુંડલે ઉતરે ને, અમારે આ સિઝન આવે. અમારે અટાણે હવે પીલુડા પાક્યા, હવે અટાણે અમે ને પિતૃ હાવ હામ હામ આવ્યા છે, હાવ હામ હામ, એક બાજુ પિતૃ એક બાજુ અમે. પણ આ સિઝનના ઘણા પ્રોગ્રામો અમે સાથે કર્યા, ઘણા પ્રોગ્રામો હમણાં હમણાં બે ત્રણ તો આ બાજુ જ કર્યા લાંબા અને બધા. પણ આટલા પ્રોગ્રામોમાં આજ એની મહેનતને એ કાબિલે દાદ છે. ધન્યવાદ છે, ખૂબ ધન્યવાદ છે, ખૂબ ધન્યવાદ છે. હા, ક્યાંક ઉગે, હા, ક્યાંક મહેનત ને ઉગી, એટલું વેરહાય તમે ખૂબ વેરહા ખૂબ દેજો. કારણ તે ખર્ચતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ. મૂર્ખો બેઠો બેઠો વિચારે કે આ ખર્ચે તો ખૂટી જાહે, આ દઈ તો ખૂટી જાહે, આ આપે તો ખૂટી જાહે, ખર્ચતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ. બાકી દાતા કે મારે દેવું ઘટે, આ બધું કાલ હશે કે કેમ, અહીં તો ખર્ચતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ. હા, દાતાર તો એમ કે જેટલું દેવાય, હા, વાવેતર. અમારે કાબો પટેલ એમ કહેતા, હામુર કાબા દેહુર ચાવડા, વર્ષોના મારા સંબંધો. કાબો પટેલ એમ કહેતા, છેલ્લે હું જ્યારે મળ્યો પછી મારો ત્યારે અહીંથલ પ્રોગ્રામ હતો, પછી એ વ્યક્તિ મને ક્યારે મળ્યા ને છેલ્લી વાત એણે મને કરી, મને કે લાખણસિંહ દાતા હોય ને ત્યાં ઓયણી મંડાય, દંતાળના દાતા કહેવાય, આ વાપરે ને દાતા કહેવાય, દંતાળના દાતા કહેવાય, આ વાપરે ને દાતા કહેવાય. દાતા હોય ત્યાં ઓયણી મંડાય, એમાં વાવેતર કરાય, પછી એમાંથી ઉપજ આવે. બાકી દાઢામાં તો રાંપું ચડે, બીજાને ઉઠલાવવા હોય ને જડામૂળ કાઢવા હોય ને.
દાઢાએ વાવેતર ન હોય, દાતા એ જ વાવેતર હોય. અને જેણે વાવેતર કર્યું છે, હા, એ તો બાપના વાવેલ આંબાની કેરીઓ દીકરા ખાય, એ તો વાવેતર કરીને જાવું. પણ જેણે જેણે વાવેતર કર્યું છે એનું કોઈ દી અફર નથી ગયું, એવી શક્તિ. એને એકાદી બે વાત પ્રસંગો આપની સમક્ષ કઈ, પણ આ તો આનંદના પ્રસંગમાં મળ્યા છે, મોજના પ્રસંગમાં મળ્યા છે ને આનંદની વાતો કરતા કરતા ભગવતીના ગુણગાન ગાવા છે. પણ ત્યારે માં ભગવતી હું આવડને યાદ કરું.
જો તે પ્રલંબા જોગદાંબાન જાત જંબા ઈશ્વરી, જો તે પ્રલંબા જોગદંબાન જાત જંબા ઈશ્વરી, વદનમ જડંબા ચંદ્ર બંબન તેજ તંબા તું ખરી. હોથે અથાકમ બીર હાકમ બજય ડાકમ બામણી, જગમાય પર તો દીઠ જાહર રાસ જાવડ રમણી, મારી રાસ જાવડ રમણી. નવ લાખ દળ લઈ ચડો, નવ ઘણ પ્રબળ ચારણ પહોંચ્યા. નવ લાખ દળ લઈ ચડો, નવ ઘણ પ્રબળ ચારણ પહોંચ્યા. વર માંડવો દર ધાર વરવડ સાત સાયર સોસિયા. કલમાન જલમાં પાડ કેળાન લોહ દળ સમજી ગયા. પણ મોલ હા હા યમતના મારી દિવસ ક્યાં જાતા રિયા, મારી દિવસ ક્યાં જાતા રિયા.
આ સમય વસમો કવિ કાગની રચના. ભગત બાપુ કે છે, હે માં, હે ભગવતી, હે જગદંબા, હે જગત તારણહારી, હે માં, જીણ પેટ ધારી દિવ્ય કાયા જોગ માયા જન્મતી દમતી સકળ પર તાપ તે પગ જગત સૌ નમતી હતી. ખમકાર કરતી ખોડલી ના પથ્થર ગુણ ગાતારિયા. પણ યમતણા મારી દિવસ ક્યાં જાતા રિયા, મારી ઉજળા વાળ સધો બાપલ મોત બલ્લાળ બેચરા. ઓજરા વાળી સધો બાપલ બોટ બલ્લાળ બેચરા. ચોરાળ કુળમાં દેવ ચાપલ કાન હાવજ કર ધરા. ઉજળા વાળ સધો બાપલ બોટ બલ્લાળ બેચરા. ચોરાળ કુળમાં દેવ ચાપલ કાન હાવજ કર ધરા. સુણી સાદ આવડ માતના, સુણી સાદ આવડ માતના રવિરાજ પણ થંભી ગયા. અણમોલ હા યમતણામાં દિવસ ક્યાં જાતા રીજા, મારી દિવસ ક્યાં જાતા રિયા. મોણિયા વાળી માત ના ગલરાને બહુ સમજાવીજો. ઓહો મોણિયા વાળી માત ના ગલરાને બહુ સમજાવીજો, નહીં માનતા સુના તણાને ઝટપાટ લઈ પલટાવ્યો. પણ રાની જાહેરી અને અમારા આપણા રહે નહીં, પણ હવે ભમતો માગે ભીખ, તેજી મુને હંભારે માંડડી. આવી મોણિયા વાળી માતના ગલરાને બહુ સમજાવી જો, નહીં માનતા જો ના તણા જટપાટ લઈ પલટાવ્યો. પલમાજ કાગલ જો તળા જન રાજ બાજા રોડી જા, પણ મોલ તણા માડી દિવસ ક્યાં જાતા રિયા, માડી ચોરીએ ચડી ગઈ માત સોનલ કોડીએ રમતી હતી, વરમાળ ફેંકીને વેગડી ગોપાલને ભજતી હતી. દાડ ત્રોડીને જોગણી બ્રહ્મચારણી વ્રત પાડિયા, અણમોલ હાયમ તણા માડી દિવસ ક્યાં જાતા રહ્યા.
આ છંદ અને આ છંદની બે કડી છે. ઝપટથી આવી જાવ ગોર કરવા. મારે એક પ્રસંગ કેવો છે એટલે એટલી શાંતિ આવી જાય. અહીંથી લેવા વાળા લઈ જાય ઝપટથી ભાઈ.
જગદંબ ચારણ જીવણી પરજા રમણ સુબો હતો. થઈ સિંહણ બાકર શેખ ને સરદાર માં તીરો હતો. જગદંબ ચારણ જીવણી પરજાર મનસુબો હતો. થઈ સિંહણ બાકર શેખ ને સરદાર માં તીરો હતો. ઊંધો પછાડીને પીર થાય કોણ અકડ પર ચાયા પિયા. સત્તરસો ને ત્રણ ની સાલ. ક્યારેક જાવ તો રાજકોટ થી ત્રીસ કિલોમીટર છે હરધાર. બેઠી શિખરબંધ મંદિરમાં. હા, એ દાના નયાની દીકરી. જગદંબ ચારણ જીવણી પરદાર મનસુબો હતો. થઈ સિંહણ બાકર શેખ ને સરદાર માં તીરો હતો. ઊંધો પછાડીને પીર થાય પોય અકડ પર ચાયા પિયા. અણમોલ હાય અમતના મા દિવસ ક્યાં જાતા રહ્યા. છેલ્લે આ સમય વસમો યમ ધરાતર યાદ ચંડી આવજો. જીવન ભગત હવેના શબ્દો સાંભળ્યા જેવા. આ સમય બહુ કઠણ આવ્યો કવિ કાક કે હે માં, હે ભગવતી, સમય ઘણો કઠિન છે. આ સમય વસમો યમ ઘરાતર યાદ ચંડી આવજો. અને જીણ પેટ જન્મે શુદ્ધ ચારણ વખત ઈ વર્તાવજો. સતકાગ આદિ ચારણું કલયુગમાં વસ્યું ક્યાં. અણમોલ હા અમતના મારી દિવસ ક્યાં જાતા રહ્યા. અણમોલ હા અમતના મારી દિવસ ક્યાં જાતા રહ્યા યાર મોહ માયા તણા મારી દિવસ ક્યાં જાતા.
આ સમય વસમો યમ ઘરાચર યાદ ચંડી આવજો, જીણી પેટ જન્મે શુદ્ધ ચારણ વખત એ વર્તાવજો, સતકાગ આદિ ચારણું. કલયુગમાં વસ્યું ક્યાં સમય કલયુગ, એવો ભયંકર કાળ આવ્યો. હા, હેલી રીતે તમે જોઈ લ્યો, માણા ઊભા ઊભા ખાય, ઢોર બેઠા બેઠા ખાય.